તો ગોંડલનું મોટું માથું ગણાતા Vikramsinh Rana ની બે હજાર ત્રણમાં થયેલી હત્યામાં બે આરોપી દોષિત ઠર્યા છે, જેમને આજીવન કેદની સજા ફરમાવી દેવાઈ છે, જ્યારે કે કોર્ટે તેર આરોપીઓને નિર્દોષ છોડ્યા છે. ગોંડલ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ચકચાર મચાવનારા આ હત્યા કેસના ચુકાદાના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો જોવા મળ્યો. મહત્વનું છે કે બે હજાર ત્રણના વર્ષમાં ચૌદમી મેની રાત્રે આ વિસ્તારના બાહુબલી ગણાતા વિક્રમસિંહની હત્યા કરાઈ હતી. તે રાતે વિક્રમસિંહ અને તેમના કૌટુંબિક સગા રાજશ્રીબા જાડેજા કારમાં જઈ રહ્યા હતા, ત્યારે હુમલાખોરોએ બાઇક પર તેમનો પીછો કર્યો હતો, જેના પગલે વિક્રમસિંહે કાર ભગાવી હતી. એ દરમિયાન મરણિયા બનેલા હુમલાખોરોએ કારને ઘેરી હતી અને પથ્થરમારો કર્યો હતો. બાદમાં વિક્રમસિંહને કારમાંથી ખેંચી હુમલાખોરોએ ધોકા, તલવાર, ધારિયા સહિતના હથિયારોથી હિચકારો હુમલો કર્યો હતો. પંદરથી વધુ શખ્સોએ કરેલા હુમલામાં વિક્રમસિંહ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. હુમલાખોરો વિક્રમસિંહની લોથ ઢાળી નાસી છૂટ્યા હતા. બનાવથી હેબતાઈ ગયેલા રાજશ્રીબા બાદમાં નજીક આવેલા મેલડી માતાના મંદિરે પૂજારીને જાણ કરી હતી. પૂજારીએ રાજશ્રીબાને બાઇક પર પરિવાર પાસે પહોંચાડ્યા. આ હત્યા અંગે રાજશ્રીબાએ ફરિયાદ દાખલ કરાવી હતી, જેમાં હત્યામાં સંડોવાયેલા પંદર શખ્સો સામે ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી. હત્યાના કાવતરામાં વિનુભાઈ શિંગાળા પણ સામેલ હોવાનું તપાસમાં ખુલ્યું હતું. એ સમયે સમગ્ર સૌરાષ્ટ્રમાં ચકચારી બનેલા આ હાઈ પ્રોફાઇલ Vikramsinh Rana હત્યા કેસ કોર્ટમાં શરૂ થાય તે પહેલા જ ખૂન કા બદલા ખૂનની માફક રાજકોટમાં વિનુ શિંગાળાની તેમના નિવાસસ્થાને જ હત્યા કરાઈ હતી. વાત કરીએ સંવાદદાતા ભાવેશ ભોજાણી સાથે. જી ભાવેશ, બે હજાર તેરના આ ચકચારી જે હાઈ પ્રોફાઇલ હત્યા કેસ હતો તેમાં બે લોકોને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, જ્યારે કે તેરને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે. શું વિગતો મળી રહી છે આ મુદ્દે અત્યારે?
હાજી સોનલ, તમને જણાવી દઉં, બે હજાર ત્રણ ની અંદર આ હત્યા Vikramsinh Rana કેસ હત્યા કેસમાં પંદર લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને તેમાં બે લોકોને અત્યારે આજીવન કેસની સજા ફટકારવામાં આવી છે અને બાકીના જે નિર્દોષ ઉપર ફરિયાદી વકીલો અત્યારે જણાવ્યા મુજબ કે તેમને અત્યારે હાઈકોર્ટમાં ફરિયાદ અમે અપીલ કરશું. જી સોનલ.
જી ભાવેશ, સમગ્ર માહિતી બદલ આભાર.